જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકનલક્ષી એસાઇનમેન્ટના વિજ્ઞાનના પ્રશ્ન ચાર બ ના બધા પ્રકરણના જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન પહેલો, પ્રકરણ સાતની અંદર વિજ્ઞાનનો પહેલો પ્રશ્ન છે મિત્રો, જાતીય અંતઃસ્ત્રાવના કાર્યો જણાવો. તો ગૌણ જાતીય લક્ષણ જેવા કે છોકરાના ચહેરા ઉપર વાળ ઉગવા, છાતી ઉપર વાળ, છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, નિતંબનો વધુ વિકાસ વગેરેના નિયમનનું કાર્ય કરે છે. છોકરાઓ અને છોકરીઓ બંનેના બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં બાળ ઉગવાનું કાર્ય ચાલુ થાય છે. બીજો પ્રશ્ન છે, છોકરા અને છોકરીઓમાં તરુણાવસ્થામાં પ્રજનનાંગનો વિકાસ સમજાવો. તો તરુણાવસ્થામાં છોકરાઓમાં નર પ્રજનન અંગો શુક્રપિંડ અને શિશ્ન પૂર્ણતઃ વિકસિત થઈ જાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે, અંડકોષો પરિપક્વ થવા લાગે છે તથા અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થવાનું શરૂ થઈ જાય છે. ત્રીજો પ્રશ્ન છે, એડ્રિનલ ગ્રંથિના અંતઃસ્ત્રાવના કાર્યો. એડ્રિનલ ગ્રંથિ રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલનમાં રાખવાનું કાર્ય કરતો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનલ ગ્રંથિમાંથી બીજો એક અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે જેને કહેવાય એડ્રિનાલિન, અને એડ્રિનાલિન સ્ત્રાવ ગુસ્સો, ચિંતા તથા ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. ચોથો પ્રશ્ન છે, કીટકો અને દેડકામાં જીવનચક્ર પૂર્ણ કરવા માટે અંતઃસ્ત્રાવ કેવી રીતે મદદરૂપ થાય છે? ડિંભમાંથી પુખ્ત પ્રાણી સ્વરૂપમાં રૂપાંતરણ એને કાયાંતરણ કહેવાય. કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કીટ અંતઃસ્ત્રાવ વડે થાય, જ્યારે દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વડે સ્ત્રાવ પામતા થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ વડે કાયાંતરણનું નિયમન થાય છે. થાઇરોક્સિનના ઉત્પાદન માટે આયોડિન જરૂરી છે, જે પાણીમાં ટેડપોલની વૃદ્ધિ પામી રહ્યા હોય તેમાં જો આયોડિન પર્યાપ્ત માત્રામાં ન હોય તો ટેડપોલનું પુખ્ત દટકામાં રૂપાંતર થતું નથી. ઓકે મિત્રો, આ આપણે જોયા પ્રકરણ સાતના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે જોઈશું પ્રકરણ આઠ. એની અંદર પહેલો પ્રશ્ન છે, એક પદાર્થ ઉપર બે બળો એક દિશામાં લાગે અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે તો પરિણામી બળ કેવી રીતે શોધી શકાય? તો એક પદાર્થ ઉપર બે બળ એક દિશામાં લાગે તો પરિણામી બળ એ બે બળનો સરવાળો કરવાથી મળે, અને એક પદાર્થ ઉપર બે બળ પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે તો પરિણામી બળ બંનેનો તફાવત કરવાથી મળે છે. છઠ્ઠો પ્રશ્ન, બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી ચાર અસરો જણાવો. તો પેલું, બળ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવી શકે છે. બીજું, જો પદાર્થ ગતિમાં હોય તો બળ એની ઝડપમાં ફેરફાર કરી શકે છે. ત્રીજું, ગતિમાન પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરી શકે છે. ચોથું, પદાર્થના આકારમાં ફેરફાર કરી શકે છે. અને પાંચમું, ઉપરોક્ત બધી અથવા તેમાંની થોડી અસરો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકે છે. સાતમો પ્રશ્ન છે, પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? બળ દ્વારા તે કઈ રીતે બદલાય છે? તો પદાર્થની જે અવસ્થા એની ઝડપ અને ગતિની દિશા વર્ણવવામાં આવે એને પદાર્થની ગતિની અવસ્થા કહેવાય. સ્થિર પદાર્થ ઉપર બળ લાગે તો એ ગતિમાં આવે છે અને ગતિમાન પદાર્થની ગતિની દિશામાં બળ લાગતા એની ઝડપ વધે છે અને વિરુદ્ધ દિશામાં બળ લાગતા ઝડપ ઘટે છે. એટલે ગતિમાન પદાર્થ ઉપર બળ લગાડવાથી તેની ગતિની દિશા બદલાય છે. આમ બળ લાગવાથી પદાર્થની ગતિની અવસ્થા બદલાય છે. આઠમું, સંપર્ક બળો અને અસંપર્ક બળો એટલે શું? તો જ્યારે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળને સંપર્ક બળ કહે છે. દાખલા તરીકે સ્નાયુ બળ, ઘર્ષણ બળ વગેરે. બીજા અસંપર્ક બળો, બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળોને અસંપર્ક બળો કહે છે. દાખલા તરીકે સ્થિત વિદ્યુત બળ, ચુંબકીય બળ વગેરે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રકરણ આઠના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે કરશું પ્રકરણ નવના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન નવ, સરકતું ઘર્ષણ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું શા માટે હોય છે?
તો વસ્તુને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળ એને સ્થિર ઘર્ષણ બળનું માપ છે, જ્યારે વસ્તુની અચળ ઝડપી ગતિ ચાલુ રાખવા માટેનું જરૂરી બળ એ સરકતા ઘર્ષણનું માપ છે. આમ બે સપાટીઓના ખરબચડા માર્ગોના જોડાણને કારણે ઘર્ષણ લાગે છે. હવે સ્થિત ઘર્ષણના કિસ્સામાં બે સપાટીઓ વચ્ચેનું જોડાણ ખૂબ જ મહત્ત્વનું હોય છે, પણ સરકતા ઘર્ષણના કિસ્સામાં કોઈ વસ્તુ અથવા સપાટી પરના સંપર્ક બિંદુઓ બીજી સપાટીના સંપર્ક બિંદુમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી, એટલે સરકતું ઘર્ષણ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. દસમો, વસ્તુનો ધારારેખી આકાર એટલે શું? કઈ પરિસ્થિતિમાં આવો આકાર ફાયદાકારક છે? તો તરલમાં ગતિ કરતા વસ્તુ ઉપર લાગતું ઘર્ષણ બળ વસ્તુના જે આકાર માટે લઘુત્તમ હોય તે આકારને વસ્તુનો ધારારેખી આકાર કહેવાય. તરલમાં ગતિ કરતી વસ્તુના ધારારેખી આકારને લીધે તેની ઉર્જાનો વ્યય ઘટી જાય છે અને તે વસ્તુ સહેલાઈથી તરલમાં ગતિ કરી શકે છે. અગિયાર, ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય એવા ત્રણ ઉદાહરણો. પહેલું, થોડી મિનિટો સુધી પોતાની હથેળીઓને એકબીજા સાથે જોરથી ઘસવાથી ગરમ થયેલી માલુમ પડે છે. માચીસની દિવાસળીને માચીસની ખરબચડી સપાટી ઉપર ઘસવાથી ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થવાથી સળગી ઉઠે છે. ત્રીજું, મિક્સચરને થોડી મિનિટ ચલાવવાથી તેનું જાર ગરમ થાય છે. બારમો પ્રશ્ન, ઘર્ષણના ગેરફાયદા. તો ઘર્ષણને લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલે થોડી ઉર્જા વેડફાઈ જાય છે. મશીનના કેટલાક ભાગને નુકસાન પણ પહોંચે છે. ઘર્ષણને લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે, એટલે એની ઝડપ ઘટે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રકરણ નવ. હવે આપણે જોઈએ છીએ પ્રકરણ દસ. પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના ધ્વનિ અલગ અલગ કેમ હોય છે? તો પુરુષોમાં સ્વરતંતુની લંબાઈ વીસ એમએમ, સ્ત્રીઓમાં પંદર અને બાળકોમાં સ્વરતંતુ ઘણા ટૂંકા હોય છે. આમ સ્વરતંતુની વિવિધ લંબાઈને લીધે તેમના દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ અલગ અલગ હોય છે. ચૌદમો, તમારી આસપાસ જોવા મળતા ધંધા ઘોંઘાટના ચાર ઉદ્ગમ સ્થાન. તો અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે ઘોંઘાટ. ઘોંઘાટના સ્ત્રોતો નીચે મુજબ છે. એની અંદર પહેલું છે ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો. બીજું, વાહનોની અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડા ફૂટવાનો અવાજ, વાહનોના હોર્ન, લાઉડ સ્પીકરનો અવાજ, મોટા શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડના અવાજો. પંદર, ઘોંઘાટને નિયંત્રિત કરવાના ઉપાયો. ઘોંઘાટને નિયંત્રણમાં રાખવા માટે ઘોંઘાટના સ્ત્રોત ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, જેમ કે હવાઈ જહાજના એન્જિન, પરિવહન માટેના વાહન, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં ચાપલેન્સર લગાડવા જોઈએ. વાહનોના હોર્નનો ઉપયોગ લઘુત્તમ કરવો જોઈએ. ટેલિવિઝન, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ ધીમા અવાજે ચલાવવા જોઈએ. ઇમારતો અને રસ્તાઓની આસપાસના વૃક્ષો વાવવા અને ઉછેરવા જોઈએ. સોળમો પ્રશ્ન, નીચેના સંગીત વાદ્યોમાં કયા ભાગ કંપિત થાય છે જેના કારણે ધ્વનિ ઉત્પન્ન થાય? તો સિતાર એટલે આવશે તણાયેલી દોરી, ડ્રમ ખેંચાયેલી ત્વચા, શરણાઈ હવાનો સ્તંભ. સત્તરમો, એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વખત દોલન કરે છે તો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. તો આવર્તકાળ ટી, એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય, બરાબર? તો ચાલીસ દોલન માટેનો સમય શું થાય? ચાર સેકન્ડ. એક દોલનનો ચાર ગુણ્યા એકના છેદમાં ચાલીસ, એકના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. આવૃત્તિ એટલે દોલનની સંખ્યાના છેદમાં સમય, ચાલીસના છેદમાં ચાર એટલે દસ હર્ટ્સ. સાદું લોલક વીસ સેકન્ડમાં દસ દોલન કરે છે તો તેના દોલનની આવૃત્તિ અને આવર્તકાળ કેટલા હશે? તો આવૃત્તિ દસના છેદમાં વીસ એટલે ઝીરો પોઈન્ટ પાંચ અને આવર્તકાળ વીસના છેદમાં દસ એટલે બે સેકન્ડ. જ્યારે મચ્છર પોતાની પાંખો પાંચ કંપન પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કરે છે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય તો કંપનનો આવર્તકાળ કેટલો હશે? તો એક મચ્છરની પાંખની આવૃત્તિ પાંચસોના છેદમાં એક સેકન્ડ એટલે પાંચસો હર્ટ્સ. તો હવે પાંચસો કંપન કરવા માટે લાગતો સમય એક સેકન્ડ, એક કંપન માટે એકના છેદમાં પાંચસો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે સેકન્ડ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્ન ચાર બ એસાઇનમેન્ટ ધોરણ આઠના વિજ્ઞાનની. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.